છેલ્લા ચાર વર્ષથી આ બહેનો આપણી ગુજરાતની બહેનો જે છે એ પોતાના ન્યાયની લડાઈ લડી રહી છે આ બહેનોને સરકારે વચન આપ્યું હતું નોકરીનું પારણા કરાયા હતા પરંતુ હજી એલઆરડીની બહેનોને નોકરી નથી મળી અને નોકરી માટે ન્યાયિક માગ માટે ઝજૂમી રહી છે આજે આ બહેનોના પ્રતિનિધિ મંડળ એ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને મળ્યા હતા અને એમની

કરી રહ્યા છીએ અને હજુ પણ સરકાર જો અમારી અમારી માંગણી પૂરી નઈ કરશે તો આનું પરિણામ હવે સરકારને જોવાનું રહ્યું આગામી દિવસોમાં અમે આનાથી પણ વધારે અઘરામાં અઘરા કાર્યક્રમો કરીશું જેની સંપૂર્ણ જવાબદારી સરકાર બીજેપી સરકાર અને ફક્ત બીજેપી સરકારની જ રહેશે